ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના પહેલા પ્રકરણમાં રાજપૂતયુગ નવા શાસકો અને રાજ્યોમાં આજે આપણે પાલવંશના શાસન વિશે થોડીક માહિતી મેળવીશું. કહેવાય છે આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલવંશનું શાસન હતું. અને પાલવંશ આ નામ કેવી રીતે પડ્યું? તો વિદ્યાર્થીઓ, આ વંશના જે સ્થાપકો હતા ને તેના વંશોના વંશજો જે હતા તેઓના નામ પાછળ પાલ લાગતું હતું અને એ પાલ શબ્દ લાગતો હોવાથી આ વંશને બંગાળનો પાલવંશ કહેવામાં આવે છે. એટલે પાલવંશ નામ કેવી રીતે આવ્યું એ આપણે જોયું. આ વંશની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી, કઈ સાલમાં થઈ હતી? ઈસવીસન સાતસો પચાસ થી સાતસો સિત્તેરમાં થઈ. તેના સ્થાપકનું નામ શું હતું? ગોપાલ હતું. ખાલી જગ્યા હોય કે એક બે લાઈનના ટૂંકા પ્રશ્નો હોય તો આ આપણને મદદરૂપ થઈ શકે માહિતી. પાલ વંશના પતન બાદ ઈસવીસન એક હજાર પંચાણુંમાં સેન વંશની સ્થાપના થઈ. જેમ કે સોલંકી શાસન નબળું પડ્યું એટલે ગુજરાતમાં વાઘેલા વંશનું શાસન આવ્યું. તે જ રીતે પાલ વંશની આપણે વાત કરીએ તો એનું પતન થતાં જ કયું બીજું નવું વંશ આવ્યું, સ્થાપના કયા બીજા નવા વંશની સ્થાપના થઈ? તો સેન વંશની. વિજય સેન એ આ વંશનો નોંધપાત્ર રાજા હતો. એટલે પાલ વંશના પતન પછી એક હજાર પંચાણુંમાં જ્યારે સેન વંશની સ્થાપના થઈ એ સમયે વિજય સેન નામના વ્યક્તિ હતા. વિજય સેન વિજય સેન નામના વ્યક્તિનું શાસન હતું, જેનો વંશ નોંધપાત્ર રાજામાં હતો. વિજય સેનના પુત્ર બલ્લાલ સેને દાન સાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા. આગળ પણ આપણે બે ગ્રંથો વિશે આપણે જાણી ગયા. હવે આપણે જોઈએ કે દિલ્હીના સુલતાન અને નાઝીમો સુબા કઈ રીતનો વહીવટ ચાલતો હતો ત્યાં. કર્ણદેવ વાઘેલા પાસેથી ગુજરાત જીતી લીધા પછી દિલ્હીના સુલતાનોએ શું કર્યું કે તેઓ આ નાઝીમો સુબાને નિમની સુબાની નિમણૂક કરતા અને એમના દ્વારા પછી રાજ્યનો વહીવટ ચલાવતા હતા. ઈસવીસન ચૌદસો ને સાતમાં ઝફર ખાન મુઝફ્ફર શાહ નામ ધારણ કરીને સુલતાન બન્યો હતો. ચૌદસો ને સાતમાં ઝફર ખાન મુઝફ્ફર શાહ નામનું ધારણ કરીને સુલતાન બન્યો હતો અને આ વંશમાં ચૌદ સુલતાન થઈ ગયા, જેમાં અહેમદ શાહ, મહમૂદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનોનો સમાવેશ થાય છે. સત્તરમી સદીમાં ગુજરાતમાં મુઘલ શાસનની શરૂઆત થતા સલ્તનત કાળ પૂરો થયો હતો. એટલે અહીં આપણને એ જાણવા મળે છે કે સૌથી પહેલા તો નાઝીમો સુબાઓની નિમણૂક થતી અને રાજ્યનો વહીવટ ચલાવવામાં આવતો. ચૌદસો ને સાતમાં ઝફર ખાન નામનું વ્યક્તિએ મુઝફ્ફર શાહ નામ ધારણ કરીને સુલતાન બન્યો હતો. અને એ વંશમાં ટોટલ કેટલા હતા? ચૌદ સુલતાન હતા, જેમાં અહમદ શાહ, મહમૂદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનોનો સમાવેશ થાય છે. પછી સત્તરમી સદીમાં ગુજરાતમાં મુઘલ શાસનની શરૂઆત થતા સલ્તનત કાળ પૂરો થયો, એટલે મુઘલ શાસનની શરૂઆત સત્તરમી સદીમાં અને સલ્તનત કાળનો અંત. આ આપણે ઉત્તર ભારત વિશે માહિતી મેળવી. હવે આપણે દક્ષિણ ભારતના શાસકો અને શાસન વિશે જાણીશું આગળના વિડીયોમાં. Thank you.